નેચરલ લાગે.
એ બેટા.
જો.
મારે બોલવાનું. આજે સાતમા નોરતું એટલે કાલરાત્રિ માતા. મેં આજે એમનું રૂપ ધારણ કર્યું છે. કાલરાત્રિ માતાને ત્રણ નેત્રો હતા, ત્રિનેત્ર. આવી રીતે રુદ્ર સ્વરૂપ હતું એમનું. અને એમના શ્વાસમાંથી એકદમ અગ્નિ જ્વાળાઓ નીકળતી હતી. કેવી જ્વાળાઓ નીકળતી હતી? અગ્નિ જ્વાળાઓ. જ્યારે દેવતાઓ ઉપર શુંભ અને નિશુંભ નામના રાક્ષસે બહુ જ ત્રાસ વટાવી દીધો હતો, ત્યારે દેવતાઓએ માતા પાર્વતીની ઉપાસના કરી અને એમની ભક્તિ કરી. પાર્વતી માતાના તેજમાંથી કાલરાત્રિ માતા પ્રગટ થયા અને કાલરાત્રિ માતા જ્યારે યુદ્ધમાં પ્રવેશ્યા ત્યારે એમના શ્વાસમાંથી એકદમ અગ્નિ જ્વાળાઓ નીકળવા માંડી અને એ અગ્નિ જ્વાળાઓથી રાક્ષસો બધા ભસ્મ થવા લાગ્યા. પણ એમાં એક રક્તબીજ નામનો રાક્ષસ હતો. એ રાક્ષસની એક વિશેષતા હતી કે એનું રક્ત જેટલું નીચે પડે એમાંથી બીજા નવા નવા રાક્ષસો ઉત્પન્ન થતા હતા. તો એ જાણીને દેવતાઓ બહુ જ ભયભીત થઈ ગયા. કાલરાત્રિ માતાએ એ રાક્ષસના જે પણ લોહીના ટીપા નીચે પડતા હતા એ બધા જ લોહીના ટીપા આવી રીતે લઈને બધું પી ગયા અને એ રાક્ષસનો અંત થયો. પછી શુંભ અને નિશુંભ નામના રાક્ષસનો પણ એમને અંત કર્યો. કાલરાત્રિ માતાનું જેટલું રૌદ્ર સ્વરૂપ છે એવું એ એમના ચાર હાથ હતા. એમના જમણો ઉપરનો હાથ અને નીચેનો હાથ આશીષ આપવા માટે હતો અને વર આપવા માટે હતો. એટલે એમનું બીજું નામ એક શુભકરી માતા પણ પડ્યું. એમના એક હાથમાં વજ્ર હતું અને એક હાથમાં કટાર હતી. જ્યારે કાલરાત્રિ માતા યુદ્ધમાં પ્રવેશ્યા ત્યારે બધા જ રાક્ષસો ભયભીત થઈ ગયા હતા અને એવી રીતે એમને શુંભ અને નિશુંભ અને રક્તબીજ નામના રાક્ષસનો અંત કર્યો અને પાછું દેવતાઓને એમનું રાજ્ય પાછું મળ્યું, દેવલોક પાછું મળ્યું.